જોઈ લો મિત્રો, વરસાદે એટલો પડ્યો છે અને તડકો એટલો પડ્યો છે, ક્યાંય રહેવાય નહીં. વરસાદે એટલો ને તડકો એટલો, ધોધમાર વરસાદ અને તડકો એટલો એક હારે. આવું તો ક્યાંય બન્યું જ નહીં હોય. તમે જોઈ શકો છો કેટલો વરસાદ પડે છે અને તડકો એટલો. તમને હમણાં સૂર્ય દેખાડું, તમને તડકો દેખાડું. આ વરસાદ જોઈ લ્યો, આ તડકો, આ તડકો છે ને વરસાદ છે. કેટલો વરસાદ છે ને કેટલો તડકો, ક્યાંય રહેવાય નહીં ગરમીનું. આવું તમે નહીં જોયું હોય ક્યાંય. જો વરસાદ એટલો પડે છે ધોધમાર અને તડકો એવો ને ગરમી એવી. આ બાજુ વાદળા ને વરસાદ વરસે એક બાજુ, અને એક બાજુ તડકો એટલો, આ બાજુ તડકો હોય છે. જો તોય વરસાદ એટલો પડે. આવો વીડિયો તમે નહીં જોયો હોય. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you guys. તમે જોઈ શકો છો કેટલું પાણી પડ્યું છે, કેટલો વરસાદ છે, કેટલો તડકો છે.